જય મહાદેવ, હર હર મહાદેવ. કેમ છો બધા? I hope કે બધા મજામાં છો મારા વાલા. તો આજના મારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. મહાદેવ બધાને ખુશ રાખે, મહાદેવને દિલથી પ્રાર્થના. અને આજે આપણે નાસ્તામાં બનાવવાનું છે મસાલા ભાખરી. ભાવતી હોય તો ખાવા આવી જાજો અને વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ભજીયા બનાવવાનો એ વિચાર હતો, વરસાદ આવે છે એટલે, અને મેં કીધું ભજીયા કાલે બનાવશું, આજે ભાખરી મસાલા મસ્તીની બનાવી નાખીએ. તો ચાલો બધા નાસ્તો કરવા. તો હાલો છે ને, જો આપણે મસ્તીનો લસણ ને મરચા અને એવું ખાંડવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. મસાલા ભાખરીમાં જેમ લસણ વધારે હોય એમ જ ખાવાની મજા આવે. તો તીખી ને તમતમતી મસ્તીની મસાલા ભાખરી બનાવી નાખીએ. હાલો બધા લસણ ખાંડવા. હવે મસાલા ભાખરી આપણે બનાવવાની છે, તો ઘઉંનો લોટ ચાળીને લઈ લીધો છે આપણે છે જેવું, કારણ કે લીલું મરચું નાખેલું છે અને હળદર, ધાણા જીરું પણ બધું ખાંડી નાખી શકો છો. બાદિયા છે, લવિંગ છે, તીખા છે, એવું બધું ખાંડીને નખાય. તમે ખાઈ શકતા હોય તીખું બહુ તો. અને આ આપણે જો મરચું અને લસણની પેસ્ટ નાખી દીધી છે. ઉકલ મેથી જે મેં મસ્તીની સુધારીને સૂકવીને ભરી લીધી હતી. તો ચાલો આપણે મેથી નાખી દીધી થોડીક સ્વાદ માટે. આપણે હુકલ મેથી નાખી દીધી છે સરસ. ને આ છે આપણી કોથમરી. એ કોથમરી મેં સુધારીને સૂકવીને રાખેલી છે, તો એ કોથમરી આપણે થોડીક નાખી દઈશું, સ્વાદ સારો આવે એટલા માટે. બે પાવડા તેલ, અને મીઠું છે. હવે લોટમાં બધું મસ્તીનું મિક્સ કરી દઈએ. બધો મસાલો નાખ્યો છે એ બધો લોટમાં મિક્સ કરવી છે. સરસ મિક્સ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. અને મોણી બરોબર છે જો. તો હવે આપણે પાણી થોડું થોડું જરૂર પ્રમાણે નાખતા જાઉં અને મસ્તીનો કડક લોટ બાંધી લઈશું. ચાલો લોટ બંધાઈ જાય પછી મળશું. તમે જોઈ શકો છો આપણો મસ્તીનો લોટ બંધાઈ ગયો છે. અને આ ભાખરીના લોટમાં શું હોય છે ખબર? અને રેસ્ટ આપવાનો ન હોય, ફટાફટ ભાખરી બનાવવાની. લોટ બંધાઈ ગયો.
બોલો.
ચાલો તો તમે જો પાટલી વેલણ લઈ લીધું છે અને ભાખરી વણવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. આમાં મેં વ્હાઈટ તલ નાખતા ભૂલાઈ ગયા છે, તમારે વ્હાઈટ તલ નાખવાના છે. વ્હાઈટ તલ નાખવાથી સ્વાદ સારો આવે છે, મને ભૂલાઈ ગયો છે. ભાખરી વણવાનું કામકાજ ચાલુ. પાટલી ઉપર આપણે મસ્તીની ભાખરી વણી લઈએ.
ભાખરી વણાઈ ગઈ છે, બહુ પતલી નહીં બહુ જાડી નહીં, એવી સરસ આપણે ભાખરી વણી લીધી છે. ને અહીંયા આપણો ગેસ ચાલુ છે અને લોઢી ગરમ કરવા મૂકી દીધી છે મેં. તો હાલો, આપણી લોઢી ગરમ થઈ ગઈ છે તો ભાખરી મસ્ત આપણે અંદર શેકી નાખશું. અને અહીંયા ગેસ ધીમો રાખશું, આપણે ધીમા ગેસ કડકડતી બનાવવાની છે. તો ચાલો, બાજુના ગેસે આપણે ચા બનાવવા મૂકી દીધી છે, કારણ કે અમારે ચા સાથે ખાવાનું છે. અને આ ગેસે આપણી મસ્તીની ભાખરી ધીમા ગેસે સરસ શેકાય છે જો. અને શેષ શેષ તેલ લગાવીને આપણે હમાઈ શેકી નાખશું ને એકદમ કડકડી મસ્ત શેકશું હાવ ધીમા ગેસે. એટલે આપણે આને 8 દિવસ સુધી રાખી શકાય છે ડબ્બામાં ભરીને મસ્તીને, અને 8 દિવસ સુધી ખાઈ શકાય છે, કંઈ થતું. ડિઝાઇન જોઈ શકતા હશો, જોતા જ મોઢામાં પાણી આવી જાય એવી મસ્તીની આપણી ભાખરી બની છે. ભાખરી શેકાઈ ગઈ છે, તમે જોઈ શકતા હશો. તો હાલો ડીશમાં લઈ લઈએ અને આવી રીતે બધી ભાખરી બનાવી લો, પછી મળીએ. જો બંને બાજુ તમને બતાવી દઉં, જો આ બાજુ એટલી સરસ શેકાઈ ગઈ છે, આ બાજુ સરસ શેકાઈ ગઈ છે. તો બધી ભાખરી બની જાય તે નાસ્તો કરવા ટાઈમે મળશું. ચા પણ થઈ ગઈ છે આપણી. તો આપણો મસ્તીની મસાલા ભાખરીને ચા બનીને તૈયાર થઈ ગઈ છે. તો નાસ્તો કરવા બેસી ગયા છે. હાલો બધા નાસ્તો કરો, હું તમને બતાવું ભાખરી કેવી પોસી થઈ છે. ચાલો ત્યાં ભાંગી જાય એવી મસ્તીની જે ગરમ લાગે છે, પણ સરસ પોસી થઈ છે. સ્વાદમાં કેવી થઈ ટેસ્ટ કરીને બતાવું તમને. જય મહાદેવ, હર હર મહાદેવ. અને બસ આજ માટે એટલું. તો કાલે ફરી મળીશું નવા વિડીયોમાં નવી આઈટમ સાથે. તો ત્યાં સુધી બાય બાય. અને આ છે ને અમે તો ચા સાથે જ ખાઈએ છીએ, બાકી આના દહીં સાથે ખાવાની મજા આવે છે. ચલો બાય.